પાણી એ જીવનનો આધાર છે. શાળા કોલેજોમાં બાળકોને પાણી બચાવવાની શિક્ષા આપવામાં આવતી હોય છે. પોસ્ટર, નારા અને અભિયાનોથી પાણી અમૂલ્ય છેનો સંદેશ આપવામાં આવે છે, પરંતુ બીજી બાજુ વડોદરા રેલવે સ્ટેશન ઉપર પાણી પ્રત્યેની આ જાગૃતિનો અભાવ સ્પષ્ટ રીતે નજરે ચડ્યો છે. વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 6 ઉપર ઊભેલી એક પેસેન્જર ટ્રેનમાં પાણી ભરવાનું કામ ચાલુ હતું. ટ્રેનના ડબ્બામાં પાણી ભરતા કર્મચારીઓ ટ્રેનના દરેક કોચમાં પાણી ભરે છે, પરંતુ કદાચ કર્મચારીઓની પૂરતી સંખ્યા ન હોવાના કારણે તેઓ પાઇપો લગાવીને બીજા ડબ્બા તરફ ચાલી જતા હોય છે. પરિણામે ડબ્બામાં પાણી ભરાઈ જાય પછી પણ આ પાણી ચાલુ જ રહે છે અને પાણી ઓવરફ્લો થઈને પ્લેટફોર્મ અને પાટા ઉપર વહેતું હોય છે. અને આવા પાણીના ઓવરફ્લો થવાના દ્રશ્યો આપ પણ કોઈવાર રેલવે સ્ટેશને મુસાફરી માટે ગયા હો તે દરમિયાન તમને પણ જોવા મળ્યા જ હશે. પણ રેલવે તંત્ર આ મામલે ગંભીર નથી. પાણી ઓવરફ્લોના આ દ્રશ્યો કેમેરામાં પણ કેદ થયા છે, પરંતુ આ માત્ર એક દિવસ પૂરતી ઘટના નથી. આવી બેદરકારી વારંવાર જોવા મળતી હોય છે. પાણીનું એક એક ટીપું અમૂલ્ય છે અને રેલવે તંત્ર જેવા મોટા સંસ્થાન તરફથી આ પ્રકારના પાણીના વેડફાટને અત્યંત દુઃખદ કહેવાય. વડોદરા રેલવે તંત્ર માટે ગંભીર વિચારવાનો વિષય છે. જો કર્મચારીઓની સંખ્યા ઓછી હોય તો તેને વધારવી જોઈએ અને જે કર્મચારીઓ પાણી ભરવાનું કાર્ય કરે છે તેમને પણ યોગ્ય માર્ગદર્શન આપવું જોઈએ, કેમ કે આ માત્ર પાણીનો વેડફાટ નથી, પરંતુ જવાબદારીની ઉણપ પણ છે. પાણી બચાવવું એ માત્ર ફરજ નથી, એ સંસ્કાર છે. ચાલો આપણે સૌ એક પ્રતિજ્ઞા લઈએ કે જ્યાં ક્યાં પાણીનો વ્યય થતો દેખાય ત્યાં અવાજ ઉઠાવીએ, કારણ કે દરેક ટીપું જીવ બચાવી શકે છે. આશા રાખીએ કે આ અહેવાલને રેલવે તંત્ર ગંભીરતાપૂર્વક લઈ ફરીવાર પાણી બિનઉપયોગી ન વહે તેની કાળજી રાખશે.